તને ટાઈટ હોય?
મને તો ગરમી થાય.
ગરમી થાય.
મને તો ટાઈટ આવે.
ફેમિલી હવે છે ને કાચનું કામકાજ અમારે હાલે છે બપોરે અત્યારે. એમાં છે ને શું પ્રોબ્લેમ છે ખબર છે ફેમિલી? આ બધાને એવું હતું કે અમને છે ને ઓલું ખેતરમાંથી નીંદાઈ જાય ને એટલે છૂટા કરી દે.
ગાડી તો હાલે.
ગાળો હાલે આમાં ખબર પડે
હા,
નશો. જય મોગલ ડાયરાના આજના નવા vlog માં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મસ્ત મજાની હવાર પડી ગઈ છે. અત્યારે અમે દાડિયા લઈને વ્યાવા છે, કામે ચડી ગયા છે. દાડિયા અડધે અડધે રાપે પૂગી ગયા છે. પછી આપણો vlog ચાલુ કર્યો છે. હા, ગુડ મોર્નિંગ કરી દો.
ગુડ મોર્નિંગ બધાને.
કેમ છો બધા?
કેમ છો બધા મજામાં ને?
અહીંયા બોલે મારા આ તો મારા આમ બોલે. હું અલ્પેશભાઈ ને અહીંયા કામ કરી રહ્યા છે ભાઈ. સીતારામ. એમ
ચાલો બધા ધાણા ની દો.
આ શું કહેવાય?
ધાણા
ભાજી ભેગી કરે. ભાજીનું બધું હાર વાર થતું એટલે ખાવાનું થઈ જાય કા.
હમ
ભાજી બતાવી તો કેવી ભાજી છે,
આજે બહુ રૂપાળી નથી ખાવી જ.
કેની કહેવાય?
તાંજળિયા.
હું એવું છે ભાઈ.
તાંજળિયાની
તાંદળિયાની ભાજી ભેગી કરતી જાય એટલે સાંજે ખાવાનું થઈ જાય એમ કા.
હમ
સરસ કામ કરે રાખો.
હા,
અમારું તો કાયમનું કામકાજ છે કે નહીં?
મારું તો કાંઈ નહીં, પણ
તો ફેમિલી આજ છે ને નવું કામ આવ્યું છે અમારા હાથમાં. કેમ કે છે ને ધાણામાં અમે ક્યારેક ક્યારેક જ જવાનું હોય, ક્યારેક આવે ધાણાનું કામકાજ, બહુ ઓછું આવે. મતલબ અમારા આ બાજુના ગામડામાં છે ને ઓછું કામકાજ હોય હોય અમુક અમુક વાવેતર કરે છે. અત્યારે તો આ ધાણાનું જ વાવેતર છે આખું. તો ઘણા લોકો આપણા છે ને ખેડૂત મિત્રો છે વીડિયો જોવાવાળા હતી, તો તમે ભાઈ ક્યારે ધાણા વાવ્યા છે તો કોમેન્ટ કરી દેજો. અગિયાર ને એકવીસ થઈ ગઈ છે ને ભાઈ. અત્યારે એટલી ઠંડી આમ લાગે છે ને, પવન જ એવો છે ને કે ઠંડી પવન લાગે છે. મારે તો હજી મેં હજી કોટ પહેર્યો છે બોલો. અત્યારે તો પવન કેટલો આવે છે બોલેરા અમારો શણગાર હોય ને બધા આમથી આમ હલવા મળે, કારણ કે યાર તડકો આજ બહુ ઓછો છે. મને તો એવું લાગે આજ તડકો ઓછો નીકળે. મેં પાછો બોલેરો સાંયે રાખ્યો છે. ઠંડી એવી કાળા ગજબની લાગે છે. ફેમિલી જમવામાં છે બટેકાનું શાક. આજ બટેકાનું શાક એવું છે. અહીંયા મારા અલ્પેશ કુમાર બે છે ને અહીંયા મારા મેડમજી બે છે. કેમ છો?
મજામાં.
બ્લર બ્લર કરી નાખું.
હમ
જો મોઢું ખુલ્લું રાખે ને એટલે પછી મારે બ્લર કરવું પડે, નકર ફેસ રિવીલ થઈ જાય કા. ભાઈ બબલા છે, મરસા છે ને છાશ છે ને રોટલા છે. આજ રોટલી નથી, અમારા ઘઉં પૂરા થઈ ગયા છે. હજી ઠંડી લાગે છે ને એટલે અમે તડકે બે છે. અમે ત્રણેય અમે ત્રણેય તડકે બે છે, બાકી બધા તો સાંયે બે છે. મને છે ને ફૂલ ઠંડી લાગે છે. તને ટાઈટ હોય?
મને તો ગરમી થાય.
ગરમી થાય.
મને તો ટાઈટ આવે.
મને તો ટાઈટ આવે.
ભાઈને છે ને ટાઈટ લાગી જશે, ટીકડીયું પીવી પડે એમ છે કા? આલ્કોહોલ પીવું, આલ્કોહોલ એવું છે. ફેમિલી હવે છે ને કાચનું કામકાજ અમારે હાલે છે બપોરે અત્યારે. એમાં છે ને શું પ્રોબ્લેમ છે ખબર છે? એમાં છે ને આ જૂનો કાચ તૂટી ગયેલો છે ને, નળિયું નીકળતી નથી આમાંથી. આ કાઢીએ છે એમાં. આપણો નવો કાચ અહીંયા જરો, નવો કાચ તો આવી ગયો છે પણ આમાંથી નીકળતો નથી. અલ્પેશભાઈ નીકળશે કે નહીં નીકળે?
નીકળી ગયા.
એવું છે. તો આપણે છે ને આ પટ્ટી કાઢવાની છે, અહીં બતાવી દો. તો આ પટ્ટી છે ને ભાઈ, આમાં અંદર કાચની એટલી એટલી કણીઓ રહી ગઈ છે, એને કાઢવી પડે. ત્યાં સુધી છે ને આપણો કાચ અંદર બેહે નહીં. એક પટ્ટી કાઢી છે, એક પટ્ટી આ સાઈડ આવે, બે સાઈડ પટ્ટી આવે છે, એ બે પટ્ટી છે ને કાઢવી પડે. પછી એમાંથી કાચ કાઢવો પડે, ત્યારે એ કાચ આપણો નવો કાચ બેઠશે. તો અમે પેલા ફટાફટ કાચ કાઢી નાખીએ. ઘણી મહેનત કરી છતાંય કાચ આપણો છે ને ફિટ થતો નથી ભાઈ. આમાં શું પ્રોબ્લેમ હોય ને એ ખબર નથી, કેમ કે જે આની પટ્ટી આવે છે ને આપણે કાચ ઉપર કરવાની નીચે કરવાની, એમાં છે ને પટ્ટી છે ને આપણે હું એક એકલો હોય ને એટલે છે ને ફિટ ન થાય, બે જણાની જરૂર પડે છે. એટલે કાચને આપણે અહીં મૂકી દીધો છે. પહેલાં મને એમ લાગ્યું કે કાચ આ ગાડીનો નથી, એમ બીજી ગાડીનો છે, પણ ગાડીનો આ જ ગાડીનો કાચ છે, પણ મતલબમાં ફિટ થતો નથી. એટલે હવે મારે ગેરેજે લઈ જવું પડશે, ત્યાં સુધી ફિટ ન થાય, કેમ કે આપણી પાસે વસ્તુ ન હોય ને સામાન ન હોય ને બધું. લાઈક કરી દેજો ને યાર, સબસ્ક્રાઈબ. તમે ઘણા બધા મિત્રો વીડિયો જોવશો, વ્યૂઝ એ તાકાતથી આવે છે, ભગવાનની દયા છે. હવે હમણાં વ્યૂઝ હારામાં હારા આવે છે, તો યાર સબસ્ક્રાઈબ કરતા જાઓ, તમારો નાનો ભાઈ સમજીને સપોર્ટ કરી દો. હું ને ફેસબુકમાં છે ને હું તમને બધાને માહિતી આપું છું કે ફેસબુકમાંથી કઈ કઈ રીતે પૈસા કમાવા. તો આપણે કડિયાળીનો પૂરો આઈડી સર્ચ કરજો ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં મહેશ કડિયાળી છે, તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જાય. ફેમિલી આ બધાને એવું હતું કે અમને છે ને ઓલું ખેતરમાંથી નીંદાઈ જાય ને એટલે છૂટા કરી દે, પણ ભેગું ન થયું. આ બીજું આમ તો બીજું ખેતર આવી ગયું.
હાલે લે.
આ બસારક બધા તો ગાય ગા હાવ લેવા મીડ્યા, બાવલિયા હલવાઈ ગયા એમનું.
બાવલિયા હલવાણા, બાવલિયા હલવાઈ ગયા.
એ બધાને વેમ હતી કે અમને છૂટા કરી દે, પણ ન કર્યા બસારક. કા
અમારે કાંઈ એમ નથી,
હવે કોઈ દી વેમમાં રહેતા નહીં.
અમારે આખો દી કામ જ કરવાનું.
અમારે તો દાડી કરવાનું હોય, શું કામ હોય અમારે અહીંયા? કામ જ કરવાનું છે અમારે.
હમ તો
અહીંયા નેદા કરીશું, ના નેદું અમે અહીંયા નેદું.
તો મિત્રો પાંચ વાગી જાય એટલે હવે ઘરે જવાનું છે. આખો દિવસ ભાઈ આઈફોનમાં છે ને વીડિયો બનાવતો હોય ને vlog બનાવવો એટલે ચાર્જિંગ પૂરું થઈ જાય, એટલે આપણે પાવર બેંક હારે રાખવું પડે. નાની જે આઈફોનનું ચાર્જર કોડપી નથી ને એ ખરાબ થઈ ગઈ હતી, હવે આ નવી લાવ્યો, કાલ સાંજે હું ટીંબી ગયો હતો. તો ફટાફટ બોલેરો વાળીને જવા દઈએ, કેમ કે પાંચ વાગી ગયા છે. તમને ટાઈમ બતાવી દો તો ભાઈ ફોન આવી ગયો છે ને પાંચે વાગી જશે, તો હું ફોન ઉપાડી લઉં. ફેમિલી એડવેન્ચર રસ્તો આવી ગયો ભાઈ, આપણે શોર્ટકટ મારી દીધી, કેમ કે આ રફ રસ્તેથી છે ને ડાયરેક્ટ રામગઢ ભુવણી આવે ને ગામ, ભુવણી ગામમાં નીકળાઈ જાય છે કા.
હમ
એટલે અમે છે ને અહીંથી શોર્ટકટ મારી દીધી, કારણ કે સવારમાં છે ને અમે ત્રાકોડા થઈને આલા હતા, પણ અત્યારે અહીંથી શોર્ટકટ કરી દીધી એમ. ફેમિલી છે ને ભાઈ, મારા જીવનમાં કિરણ આવી ગઈ ને પછી આપણા જીવનમાં ઘણો ફેર પડી ગયો, તફાવત. કેમ હું અત્યારે તાજો ફેર પડી ગયો છે.
કેમ ફેર પડી ગયો?
હું તમને થોડીક વારમાં કહું, કેમ કે ભાઈ અત્યારે બહુ રસ્તો ખરાબ છે એટલા માટે રોદા આવે છે, ફોન છે ને હલી જાય છે. આમ જીવનમાં તફાવત તો ઘણો બધો પડી ગયો છે. હું હું ફેર પડ્યો છે ને એ હું તમને આગળ થોડીક વારમાં કહું. તો મિત્રો અત્યારે દાડિયા મૂકીને પછી અત્યારે કેટલા વાગે ખબર છે? સાડા સાત વાગી ગયા. અત્યારે હું નવરો છું છું ને હવે અત્યારે ઘેરે આવ્યો છું, કેમ કે આવીને ડાયરેક્ટ સીધું છે ને બોલેરાનું કામકાજ કરવા આવ્યો ગયો હતો, કેમ કે વેલ્ડિંગ વાળાની દુકાને. આપણો vlog અત્યારે મૂક્યો છે, સાત જ મિનિટ થઈ છે, ચાલુ જ છે. તો હું હવે ક્યારેક સાંજે મૂકું છું, ક્યારેક સાંજે મૂકું ને ક્યારેક દિવસે બપોરે બાર વાગે મૂકું. સાંજે મૂકવાનું મેન કારણ શું છે ખબર? કે દિવસે છે ને અમુક અમુક વાડીએ છે ને નેટ હાલતું નથી, એના લીધે મારે પછી વિડીયો એડિટિંગ કરેલો હોય પણ અપલોડ ન થાય, એના લીધે મારે સાત વાગે પછી અપલોડ કરવો પડે. એટલે હું વધારે પડતો સાત વાગ્યાનો ટાઈમ રાખું છું. બાકી આમ તો આપણા બપોરે બાર વાગે આવી જ જાય. મારે તો ખાવા નથી દેવાનું હવે, હે કે નથી દેવું ખાવા?
મારું ઉતાર તો
હે મારા બાપાને vlog માં લઉં છું.
ઉતાર, મારે ઉતાર તારે ગાડી તો હાલે.
ગાળો હાલે આમાં ખબર પડે?
હા, તો તમે તમે તેની છોકરા છે મારા.
નશો, હા નશો નશો.
હા, એટલે ભાઈ તેની છોકરા છે, બરાબર?
હમ
તો તમે બાપનું માનતા નથી, તારે માનું નથી માનતા, તો મારે આમાં શું કરવાનું? લે,
હમ બીજું કઈ?
તમે કયો એમ કરો. લ્યો, બીજું કાંઈ બીજું કાંઈ મારે મારા તો પેટ ના છે, તો મારે શું કહેવાય?
હા હા શું બોલે ખબર છે?
એટલે એમ વાત છે.
નશો બોલે. અત્યારે થોડુંક આલ્કોહોલ હોય ને એનો નશો બોલે.
અને એની વાત ને
બધા જે નશો કરતા હોય ને એના પ્રોબ્લેમ હોય જ. માણસ છે ને કંટાળી જાય, માનવાનું કહે છે.
એટલે તારા વેડિયા,
માણો ગમે એવો માણસ હોય ને કંટાળી જાય. કાયમ કેટલુંક સહન કરો, તમે જ વિચાર કરો, તમે જેના ઘરે દારૂ પીતા હોય છે.
તારા વેડિયા હોટો કર્યું, હું તારા વેડિયા હોટો કરું એમ, નકર મારે કાંઈ લેવા દેવાનું શું ભાઈ?
હમ હું હવે તમને એક વાત બીજી જણાવી દઉં કે જેના ઘરે દારૂ પીતા હોય છે, વિચાર કરો કાયમ તો કેટલુંક સહન કરો. તમે જ છે હવે રેડી, તમે કાયમનું કેટલુંક સહન કરો? એક દિવસ સહન કરો, બે દિવસ સહન કરો, દસ દિવસ સહન કરો. આ તો યાર આખી જિંદગી છે, કંટાળી જાય આપણે રિયલમાં. જો બહાર ધડબડાટી બોલશે,
એમાં આને આ મહિલા વીડિયાની વાત છે.
vlog બનાવવાનો શોખ છે પણ નશામાં બોલે છે એવું છે, બીજો કઈ વાંધો નથી.
બાબા ભરે એમ એટલે એમ કહીને
નશો બોલે નશો. કા હું તો ભાઈ તમને એટલું એક ખાસ કરીને વાત જણાવી દઉં, જિંદગીમાં ગમે એ કરજો તમે, ગમે એ કરી નાખજો જિંદગીમાં, પણ એક નશાથી આગળ રહેજો.
મીડિયા
બાકી જો નશો કરશો ને તમારી કોઈ ઇજ્જત નહીં કરે.
મીના અહીંયા લઈ તો ખાલી એને વિડીયો લઈ તો ખાલી ખાલી વિડીયો તમારે દક્ષનું કહેવાનું છે, દક્ષનું દક્ષનું અહીંયા લઈ તો ખાલી ખાલી અહીંયા તો મારે દક્ષ તમારી પાસે જોઈ
હું ગમે એ કરું કદાચ, પણ મારો છે ને નશો ન હોય. હું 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 કહેવાનું છે દક્ષનું? હા પણ બોલો ને, અહીંયા આવીશ છે. હા તો લઈ આવો.
આજે મારે દક્ષ પેલો પછી તું રેડી. હા, એટલે
જાવ નહીં તેડે એને વયા ભાઈ જતા ભાઈ કે દખ પેલા તમને દઈ દે.
તેવડ હોય તો તેવડ હોય તો કામ, તેવડ હોય તો તેડી આવો, તમે એકલા જ આવો અત્યારે.
હા, કીધું છે.
ખોટું ખોટું પેની ઉતારવું હોય તારે ઉડે આવે.
દખ તો મારો અમારો જ થાય ને, દખ થોડો કોઈનો થાય.
આવું કાયમનું કાયમનું નાટક છે.
દખ મારો,
દક્ષને અમારે તેડવા જવાનું જ છે, કામમાં જવાનું છે ને આપણે.
દખ મારો, બોલ,
હે કે દી
જવું જ પડે ને.
દખ મારો,
જાહો?
ખેર પછી જણો આવવાના છે ને પછી
દખ નો લઈ આવવાનું છે.
ખેર પછી કા ખેર પેલા કઈ નક્કી નહીં. ખેરનું કહે છે, ખેરમાં કદાચ તો આવી જાય. કેમ લાગે, આવી જાય?
આ ન થયું.
આવી જ જાય જ ને.
મારા માં કે એટલે આવી જાય, બાકી તો કઈ નક્કી ન હોય. શાંતુબેન અમારે બોલી જાય ને એટલે રેડી જ હોય. હાલો ખાઈ લઈ, બહુ ભાષણ કરી નાખ્યું. જમવામાં આપણું કાયમનું તમને બતાવું છે એમ બ્લોગમાં કે ભાઈ ભાત સિવાય બીજું કઈ વાત ન હોય. તો આજ શું છે ખબર છે? ભાત ને ભાજી.
ભાતમાં નીકળ્યો
હે
નીકળ્યા ભાતમાં બાપ ઘટે શક્તિ નહીં.
કાંઈ ન ઘટે, ભાજી ને ભાત ખાઉં છું ભાઈ. મારા ભાત તો ફેવરેટ છે, મને ભાત વગર મજા ન આવે.